મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ. તો ગુડ મોર્નિંગ બધાને ને ગુડ મોર્નિંગ ને ગુડ મોર્નિંગ. તો કેમ છો? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય બધા. મિત્રો, આપણું બ્લુ અર્થ અહીંયા આપણે તો સોમનાથ જતા તે એને પીડ્યું છે. તો આપણો વિચાર થાય કે હવે એને આપણે એના લોકેશન ઉપર સાંઈ મેકી આવીએ. ગુડ મોર્નિંગનું વેધર જોવો, મસ્ત મજાનું, થોડાક વાદળા દેખાય એવું લાગે જોવો. હાલો, સૌથી પહેલાં છે ને આપણે બ્લુ અર્થને આપણે સાંઈ મેકી આવીએ, પછી તમને ડાયરેક્ટ મળીએ. તો મિત્રો, સવાર સવારમાં આપણે આવી ગયા છીએ અત્યારમાં કામ કરવા માટે. તો આપણે કાલે ટ્રેક્ટર કાઢી ગયું તો હાંઠી બધી હાંઠી આપણે છે ને કોરિયું કરી નાખવાની છે. પછી કાલ તો કાંઈ કાંઈ થાય નહીં, કારણ કે કાલ છે ઉત્તરાયણ, એટલા માટે આ જો તેનું કોરિયું કરવા માટે આવી જાય છીએ આપણે. તો આજમાં આપણે છે ને કોરિયું કરી નાખવાની છે, પહેલાં આ ખેતરમાં, પછી ઓલા ખેતરમાં, એટલે બે જગ્યાએ કોરિયું છે. એટલે એ પમ દિવસે આપણે ભર માંડી દેવાના છે ડાયરેક્ટ. એટલે અત્યારમાં છે ને આપણે આ કામ કરી નાખીએ. તો હાલો ફટાફટ છે ને આ કોરિયું પહેલાં કરી નાખીએ. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. હાલો ફટાફટ કામ ચાલુ કરી દઈએ. એક વાર તો આપણે કરીએ, પછી આપણને આવીએ થોડી કે વ્લોગ ઉતારવાનો બાકી છે. હાલો કન્ટિન્યુ. તો મિત્રો, વાગી ગયા છે 12 અને જો આપણે એટલી ભેગી કરી નાખી છે, હવે બે ત્રણ વેરું બાકી છે. તો હવે આપણે છે ને પાણી પીવા માટે આવી ગયા છીએ. એકવાર તો પાણી પી લીધું છું, પણ આપણે બીજી વાર પાણી પીવા માટે આવી ગયા છીએ. બબે વેરુંની આપણે કોરિયું કરતા જાય છીએ, એવું બધું છે. હાલો આપણે પાણી પીને પાછા ભેગી કરવા મળીએ. પછી વહેલા યાર આપણે છૂટા થઈ જાય, બપોર થાય ત્યાં પછી આપણે વીજપડી બીજપડી જવું તો હે ને આજમાં. કાલ ખીહર છે એટલે કંઈક લેવા જવું તો હે ને આપણે હેરડી બેરડી પાછું. ચાલો હવે ફટાફટ છે ને પાણી પીને પછી પાછી ભેગી કરવા મળી ફટાફટ. હાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ફાઇનલી જો બધી હાંઠી ભેગી કરી નાખી છે ને હવે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો. હવે આપણે આ ભાગ્યા છીએ ઘરે. હાલો હવે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો તો હાલો હવે ભાગી ગયા આપણે ના જઈને શેરડી બેરડી કંઈક ખાઈ લેવું એકાદો. હા, તો ત્યાં સુધીમાં રોટલા બની જાય. તો હાલો હવે છે ને ઘેર ભાગી ડાયરી. મિત્રો, વાગી જશે 3 ને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ એકદમ, કારણ કે કાલ છે ઉત્તરાયણ એટલા માટે આપણે જો નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. ને આપણે જો શેરડીનું તમને હું કહેતો ને વીજપડી જવાનું, તો આ બાપ દીકરો જઈએ છે. તો શેરડી ખાવાના આવતા હોય ને સલું કરી દીધું છે. તો હું તમને બતાવું, આખી આખી બોરી ભરીને લેતા હોય શેરડીની. હજી આપણે 2 દી પહેલાં લેવા, હા, એ દી બે ત્રણ રાડા પડ્યા છે એવું છે બધી. તો અત્યારમાં આપણે જો પતંગ ચકાવવાનું કરી દીધું સલું. પછી મેં મને એમ છે કે વ્લોગ તો ઉતાર્યો નથી, ભૂલાઈ ગયું છે, તો વ્લોગ આપણે સલું કરી દીધો. હજી નવા નવા કહેવાય એટલે મિત્રો યાદ ન રહે બહુ, પણ એડજસ્ટ કરી લેવાનું તમારે બધાને થોડું થોડું. તો અહીં હાથીએ બાંધીને આપણે તો જવા દઈએ હો પતંગને. જુઓ, આપણે હમણાં મિત્રો વિડીયો બહુ ટ્રેન્ડિંગમાં આવતા હે ને હમણાં આ પતંગના, કે પતંગના સાઈડમાંથી આપણે ક્રોસમાંથી બે બાજુથી કાપી નાખીએ એટલે બહુ મસ્ત ઉડે. જો એવી રીતના આપણે દેશી જુગાડ લગાડ્યો છે. જો પતંગ બહુ આમ હલે છે ને, પવન ઓછો છે એટલા માટે બહુ એડજસ્ટ નથી થતું. એક પતંગ જો અહીંયા પીડ્યો છે, ફડફડિયા વાળો છે, એમ પાકું વાળો, જો આવી રીતનો છે. અમે જો શકે હતી પતંગ આપણે અહીંયા બાંધી દીધો છે. દોર આપણે કાલ પીવરાય એવા, એટલે એવું બધું છે. તો હેરડી લેવા તો આપણને મન તો થાય જ તે હેરડી ખાવાનું. તો હાલો ફટાફટ છે ને હેરડી ખાઈ લઈ, પછી તમને મળીએ નવા પ્રોજેક્ટમાં, કંઈક આપણે નવી શરૂઆત કરીએ, કંઈક જવાની થાય તો મળીએ તમને ડાયરેક્ટ. આપણે સૌથી પહેલાં છે ને હેરડી કરીએ, હાલો ખાઈ લઈએ. હાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. હજી જો અંદર હું તમને બતાવું, બહુ ઝાઝો સામાન લેતા આવ્યા છે બધે ખીરનો. મમરાન લાડવા બનાવવાનું, મમરાન ડારિયાન ગર ને એ બધું આવી ગયું છે, સેવડાનો સામાન ને. તો હાલો ફટાફટ છે ને આપણે પહેલાં હેરડીનો લાડુ એક ખાઈ નાખીએ, પછી તમને મળું. મિત્રો, વાગી થાય 6 અને આપણે નીકળી ગયા છીએ ગામમાં જવા માટે. તો છે ને ગામમાં જઈને ડાયરેક્ટ મળી ગયું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગામમાં. અહીંયા રૂચ્યો તો એકલો બેઠો છે, લીધો છે નાસ્તો. હાલો આપણે છે ને થોડોક નાસ્તો કરી નાખીએ, પછી ડાયરેક્ટ મળીએ તમને. હાલો બધા નાસ્તો કરવા. તો મિત્રો, આપણે ગામમાંથી વી છીએ ફાઇનલી ને કાલ છે ખીર, એટલે તો આપણે ઘરે બધી બનવાની ક્યારે છે સલું. આ છે તેલ, ભૂંગરા છે, ફેર ફેર ને એવું છે, એ તો સેવડો બને છે. તો એ બધી તૈયારી ચાલુ છે, કારણ ખીર છે એટલા માટે. તો હવે આપણે હવે આજના બ્લોગમાં એન્ડિંગ આપી દઈએ તો કેમ રહે? વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હેપી ઉત્તરાયણ, હર હર મહાદેવ.